વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરની પચાસ હજારની વસ્તીને પીવાનું પાણી પૂરું પાડતા એકમાત્ર નગરપાલિકા હસ્તકના નગાસર તળાવની પાણી સંગ્રહની ક્ષમતા વધારવા માટે અને સાફ સફાઈ કરવા માટેની નગરપાલિકા દ્વારા એંસી લાખના ખર્ચે કામગીરી હાથ ધરવામાં આવશે. આ અંગે માહિતી આપતા નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભીંડે જણાવ્યું હતું કે રાપર શહેરને પીવાનું પાણી પૂરું પાડતા નગાસર તળાવની ક્ષમતા ઓછી છે. રાપર શહેરને પીવાના પાણી માટે એકમાત્ર નર્મદા કેનાલ પર આધાર રાખવો પડે છે. જ્યારે કેનાલ બંધ હોય છે અને એકાંતરે નગાસર તળાવમાંથી પાણી વિતરણ કરવામાં આવે છે, ત્યારે નગરપાલિકા દ્વારા નગાસર તળાવને દોઢ બે મીટર ઊંડું કરવા માટે અને તળાવમાં ઉગી નીકળેલ જળકુંભી તથા અન્ય વનસ્પતિને દૂર કરવા માટે તથા ગ્રીલ રિપેરિંગ કરી રંગરોગાન તેમજ નગાસર તળાવની ફરતે આવેલ વોકિંગ પથને વ્યવસ્થિત રીતે બનાવવા માટેની ટેન્ડર પ્રક્રિયા બહાર પાડવામાં આવી હતી, જે માટે એજન્સી નક્કી થઈ ગઈ છે અને ટૂંક સમયમાં વર્ક ઓર્ડર આપવામાં આવશે તથા કામગીરી શરૂ કરવામાં આવશે. જેથી રાપર શહેરની વસ્તીને જો તળાવ ભરાયેલ હોય તો એક દોઢ મહિના સુધી પાણી વિતરણ કરી શકાય છે અને હવે ઊંડું થઈ જશે તો બે અઢી મહિના સુધી પાણી વિતરણ કરી શકાશે તેમ જણાવ્યું હતું. નગરપાલિકા દ્વારા આગામી દિવસોમાં આ કામગીરી હાથ ધરવામાં આવશે.